શ્રી પરશુરામ સંગઠન દ્વારા મા નર્મદા મૂર્તિ આર્ટના સહયોગથી ગણેશ મૂર્તિ મેકિંગ કાર્યક્રમ યોજાયો હતો શ્રી પરશુરામ સંગઠને તેમના અગિયાર વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી બારમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે આ નિમિત્તે શ્રી પરશુરામ સંગઠન દ્વારા મા નર્મદા મૂર્તિ આર્ટના સહયોગથી જૂના ભરૂ સ્થિત યુનિયન હાઈસ્કૂલ ખાતે ગણેશ મૂર્તિ બનાવવાનો કાર્યક્રમ યોજ્યો હતો યુનિયન હાઈસ્કૂલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નર્મદા મૂર્તિ આર્ટના મૂર્તિકાર દિવ્યશભાઈ જગતાપે ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને માટીમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિઓ કેવી રીતે બનાવી તે અંગે માર્ગદર્શન આપ્યું હતું આજના પીઓપીના સમયમાં માટીની મૂર્તિઓ બનાવવાની આ પ્રવૃત્તિઓ બાળકોમાં ભારે ઉત્સાહ જગાડ્યો હતો આ પ્રસંગે રોટરી કોમ્યુનિટી કોપ્સના નવનિયુક્ત પ્રમુખ જાનવી દર્શન શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લાના યુવા પ્રમુખ પાર્થ ભટ્ટ જાણીતા મૂર્તિકાર દિવ્યેશ જગતાપ યુનિયન સ્કૂલના આચાર્ય વિજયસિંહ સિંધા વસંતભાઈ વલવી શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક હરેશ પુરોહિત રાજકુમાર દુબઈ પ્રશાંત પાઠક યસ પાઠક સહિતનાઓ જોડાયા હતા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને તેમને ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો શ્રી પરશુરામ સંગઠન અને માં નર્મદા મૂર્તિ આર્ટનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે શ્રી પરશુરામ સંગઠન અગિયાર વર્ષ પૂરા કરી બારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે જેને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે આજના બાળકો કાલનું ભવિષ્ય છે જેને લઈને ગણપતિ મેકિંગનું આયોજન કર્યું છે મા નર્મદા મૂર્તિ આર્ટના સહયોગથી ભરૂચની યુનિયન હાઈસ્કૂલ ખાતે આજ રોજ ગણપતિ મેકિંગનું આયોજન કર્યું છે જેમાં અંદાજીત ચાલીસ જેટલા બાળકોએ ભાગ લીધો છે